નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India પર આપનું સ્વાગત છે. કરીશું નજર આજના સમાચાર પર આણંદથી. આણંદની આધ્યા અગ્રવાલે દિલ્હી જુનિયર વર્લ્ડ કપમાં કાંસ્ય પદક જીત્યો. આણંદની એકવીસ વર્ષીય રાઇફલ શૂટર આધ્યા અગ્રવાલે દિલ્હી ખાતે યોજાયેલ Junior World Cup rifle shooting સ્પર્ધામાં પચાસ મીટર રાઇફલ શ્રેણીમાં કાંસ્ય પદક જીત્યો છે. આણંદના વલ્લભ વિદ્યાનગરમાં અભ્યાસ કરતી આધ્યા છેલ્લા પાંચ વર્ષથી લજ્જા શૂટિંગ એકેડમી, જીટોડિયા ખાતે તાલીમ લઈ રહી છે. અગાઉ એશિયન અને વર્લ્ડ ચેમ્પિયનશિપમાં પ્રતિસ્પર્ધા કરનારી આધ્યાએ જણાવ્યું હતું કે હવે તેનું લક્ષ્ય સિનિયર વર્લ્ડ કપમાં પદક જીતવાનું છે. આધ્યાની સિદ્ધિએ આણંદ અને ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. Bureau report, Bharat Bhoomi News India, Anand.
મારું નામ આધ્યા અગ્રવાલ છે. હું આણંદમાં રહું છું અ, અને હું એકવીસ વર્ષની છું. હું થર્ડ યર બીએસસીમાં અભ્યાસ કરી રહી છું. અ, હું છેલ્લા પાંચ વર્ષથી રાઇફલ શૂટિંગમાં અભ્યાસ કરી રહી છું લજ્જા શૂટિંગ એકેડેમીમાં, જે જીટોડિયામાં ઉપ- અ, સ્થિત છે. મારા કોચનું નામ બ્રહ્મપુરી ગોસ્વામી છે. છેલ્લા પાંચ વર્ષથી હું અહીંયા ટ્રેનિંગ લઉં છું રાઇફલ શૂટિંગની અ, અને ફિફ્ટી મીટર રાઇફલ શૂટિંગની. અ, હું છેલ્લા પાંચ વર્ષથી સ્ટેટ લેવલ, નેશનલ લેવલ અને ઇન્ટરનેશનલ લેવલમાં ભાગ લઈ રહી છું અને મારું ખેલો ઇન્ડિયામાં પણ સિલેક્શન થયું હતું. લાસ્ટ યર મારું selection junior junior world championship Peru ખાતે થયું હતું, જેમાં મારો ટ્વેન્ટી ફિફ્થ રેન્ક હતો. હમણાં લાસ્ટ મંથ મારું selection Kazakhstan Asian shooting championship માટે થયું હતું, જેમાં એશિયાની બધી કન્ટ્રી આવી હતી. ત્યાં મારું નાઇન્થ રેન્ક આવ્યો છે હતો. હમણાં મારું જુનિયર વર્લ્ડ કપ દિલ્હીમાં સિલેક્શન થયું હતું, ત્યાં મારું બ્રોન્ઝ મેડલ આવ્યો છે ફિફ્ટી મીટર રાઇફલમાં. હવે નેક્સ્ટ હવે હું Senior World Cup, World Championship, Asian Cup એના માટે તૈયારી કરી રહી છું. Thank you.